લુઘીયા ગામે વાડીએ ભાડેર ગામની જમીનનું વાવેતર કરતા ખેડૂત પર થયો હુમલો. Bagasara ના લુઘીયા ગામે ખેડૂત પર નજીવી બાબતે હુમલો થયો હતો. Bagasara તાલુકાના લુઘીયા ગામે વાડીએ ભાડેર ગામની જમીનનું વાવેતર કરતા ખેડૂત પર હુમલો થયો હતો. ખેતરના શેઢે વાડ કાપવા જેવી નજીવી બાબતે ખેડૂત પર હુમલો થયો હતો. ખેડૂત પર જીવલેણ હુમલો થતા તાત્કાલિક અર્થે સારવારમાં ખસેડાયો હતો. ખેડૂતે વાડ કાપવાની ના કહેતા ખેડૂત પર હુમલો કરવામાં આવ્યો હતો. ખેડૂતને ઈજાઓ પહોંચાડતા ગામના સરપંચ સહિત લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત ખેડૂતને સારવાર અર્થે Bagsara હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. આ જીવલેણ હુમલાની ઘટના અંગે ઈજાગ્રસ્ત ખેડૂતની ફરિયાદ પોલીસે તપાસ હાથ ધરી છે.
નામ રમેશભાઈ નાથાભાઈ બાવસિયા, લુઘીયા રહું છું. હું એક જમીન વાવું છું સામે ભાડેરવાળાની, મારી વાડીએથી થોડીક દૂર છે. તે ત્યાં દેવી પૂજક વાઈટ કાપતા હતા. તે વાઈટ કાપતા એટલે હું ના પાડવા ગયો. મેં કીધું એટલે કાયમ તમે ના વાઈટ કાપીને સીંડા પાડો છો તો અમારે નુકસાની કેવડે રોજ ને બધી. તો એણે સીધો ઘા કરી લીધો. તો એણે ઘા કરી લીધો એટલે હું પડી ગયો. એટલે અમારા કાકાનો દીકરો લઈને મને તેડી ગયો એમ. 5000 રૂપિયા ગીંજામાં હતા, એ અટાણે તો નથી મારી પાસે.
એટલે પછી તમે નહીં કીધું મને શું લેવા મારો એમ?
કોને પછીથી ભાગી ગયા સાહેબ.
તમને મારતા પછી કોણ ત્યાં આવ્યું હતું હાજર?
ત્યાં મારા કાકાનો દીકરો.
પછી અત્યારે ક્યાં આવ્યા?
અત્યારે હું સરકારી હોસ્પિટલમાં છું, બરોબર.
હમ હમ.
નિવેદન અહીંયા લાવીને લઈ ગયું પોલીસ.
હમ હમ.
એટલે હું તો આરામમાંથી છું.
આની પહેલાં ક્યારે આ બાબતે માથાકૂટ થઈ હતી?
એ ખાલી એમનો ઠપકો દીધો હતો તો એ વહી ગયા હતા.
હમ હમ.
એટલે આજ તો મારી નાખવાની ગણતરી જ આવું કર્યું છે એણે.
અહીંયા સારવાર મળી?
હા, સરકારી દવાખાનામાં સારવાર.